તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મહિનાના નામ જોવાના છે, ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના, અને તેમાં દિવસો કેટલા આવે છે તે જોવાનું છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો અને કમેન્ટ પણ કરજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી તમારા મિત્ર પણ ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના જાણી શકે અને તેમાં કેટલા દિવસો આવે છે તે પણ જાણી શકે. તો ખાસ વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રને અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે હવે શરૂ કરીએ. અહીં આપણે ગુજરાતી મહિના લખીશું અને અહીં આપણે અંગ્રેજી મહિના અને તે મહિનામાં કેટલા દિવસો આવે છે તે આપણે અહીં લખીશું. તો ચાલો શરૂ કરીએ. મહિનાના નામ આપણે અહીં ક્રમ લખ્યા છે 1થી 12. આપણે કુલ 12 મહિના હોય છે તે તમને ખબર છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ગુજરાતી મહિનો લખીશું, તેની સામે અંગ્રેજી મહિનો અને તેમાં કેટલા દિવસ આવે છે તે લખીશું. તો ચાલો શરૂ કરીએ. ગુજરાતી મહિનામાં પહેલો મહિનો લખીએ. પહેલો મહિનો છે આપણો કારતક. ચાલો લખીએ. આપણે લખીશું કારતક. તો આપણે ગુજરાતીમાં લખ્યું છે કારતક, અંગ્રેજીમાં જાન્યુઆરી આવશે. ચાલો લખીએ. બારે બાર મહિના આપણે જોવાના છે અને તેના દિવસો પણ જોઈશું. તો જોઈ શકો છો કારતક, તો એ અંગ્રેજીમાં આવશે જાન્યુઆરી અને તેમાં દિવસો આવે છે 31. તો આપણે અહીં 31 દિવસો પણ લખ્યા છે, તો જોઈ શકો છો. બીજા નંબરનું જોઈએ. બીજામાં આવશે માગસર ગુજરાતીમાં, અંગ્રેજીમાં આવશે ફેબ્રુઆરી. તો આપણે ગુજરાતીમાં માગસર લખ્યું, અંગ્રેજીમાં આવશે ફેબ્રુઆરી. તો ચાલો લખીએ ફેબ્રુઆરી. તો લખ્યું ફેબ્રુઆરી. ફેબ્રુઆરીમાં મહિનામાં અને ગુજરાતીમાં માગસર મહિનામાં દિવસો આવશે 28 કાં તો 29. આ મિત્રો બંને આવે, 28 આવે કાં તો 29. ત્રીજું જોઈએ, ગુજરાતીમાં પોષ, અંગ્રેજીમાં માર્ચ. હાલ ચાલી જ રહ્યો છે મિત્રો ત્રીજો મહિનો માર્ચ મહિનો, તેમાં આવશે 31 દિવસો. જોઈ શકો છો માર્ચમાં 31 દિવસો. ચોથા નંબરનો જોઈએ. ચોથા નંબરનો ગુજરાતી મહિનો આવશે મહા, અંગ્રેજીમાં આવશે એપ્રિલ.
એપ્રિલ તેની અંદર દિવસો આવશે 30. જોઈ શકો છો મિત્રો, આપણે 30 દિવસો લખ્યા છે એપ્રિલ મહિનામાં. એમાં મહિનામાં પાંચમો મહિનો છે ફાગણ. ફાગણ આની અંદર આવશે અંગ્રેજીમાં મે મહિનો, તેની અંદર દિવસો આવે છે 31. છઠ્ઠો જોઈએ. છઠ્ઠો મહિનો છે ચૈત્ર મહિનો, અંગ્રેજીમાં આવશે જૂન મહિનો અને તેની અંદર દિવસો આવશે 30. મિત્રો, જોઈ શકો છો આપણે 6 મહિના લખ્યા છે, 6 મહિના લખવાના બાકી. ચાલો તે પણ લખીએ. સાતમો મહિનો છે ગુજરાતીની અંદર વૈશાખ, અંગ્રેજીમાં આવશે જુલાઈ, તેની અંદર દિવસો આવશે 31. આઠમો મહિનો જોઈએ. આઠમો મહિનો છે ગુજરાતીમાં જેઠ મહિનો, અંગ્રેજીમાં ઓગસ્ટ મહિનો અને તેની અંદર પણ દિવસો આવશે 31. મિત્રો, જુલાઈ મહિનામાં પણ 31 દિવસો આવે છે અને ઓગસ્ટમાં પણ 31 દિવસો આવે છે. તો ગુજરાતીમાં વૈશાખમાં અને જેઠમાં બંનેમાં 31 દિવસો આવે છે. નવમો મહિનો જોઈશું. નવમો મહિનો છે ગુજરાતીમાં અષાઢ મહિનો અને અંગ્રેજીમાં સપ્ટેમ્બર મહિનો. ચાલો લખીએ સપ્ટેમ્બર. સપ્ટેમ્બર મહિનામાં દિવસો આવશે 30. દસમો મહિનો જોઈશું. ગુજરાતીની અંદર શ્રાવણ મહિનો, શ્રાવણ, અંગ્રેજીમાં આવશે ઓક્ટોબર. ઓક્ટોબર તેની અંદર દિવસો આવશે ઓક્ટોબર મહિનામાં, દસમા મહિનામાં દિવસો આવશે 31. અગિયારમો મહિનો ગુજરાતીમાં ભાદરવો, તેની અંદર અંગ્રેજીમાં જોઈએ નવેમ્બર મહિનો અને નવેમ્બર મહિનામાં દિવસો આવશે 30. અને હવે છેલ્લો મહિનો જોઈએ આસો મહિનો. ગુજરાતીમાં આસો અને અંગ્રેજીમાં આવશે ડિસેમ્બર. ડિસેમ્બર અને તેની અંદર દિવસો આવશે 31. તો મિત્રો, જોઈ શકો છો, આપણે બારે બાર મહિના અંગ્રેજીમાં અને ગુજરાતીમાં લખ્યા છે અને તેની અંદર દિવસો કેટલા આવે છે તે પણ લખ્યા છે. તો આપણે આખું જ એકવાર ફરીવાર વાંચી લઈએ. તમે વિડીયોમાં ધ્યાન આપો, હું વાંચું. મહિનાના નામ, ક્રમ, ગુજરાતી મહિના, અંગ્રેજી મહિના અને દિવસો. તો પહેલો મહિનો છે ગુજરાતીમાં કારતક. આપણે સૌથી પહેલાં ગુજરાતી મહિના જોઈ લઈશું, ત્યારબાદ અંગ્રેજી મહિના જોઈશું, ત્યારબાદ દિવસો જોઈશું. ચાલો, પહેલો મહિનો કારતક મહિનો, બીજો માગશર, ત્રીજો પોષ, ચોથો મહા, પાંચમો ફાગણ, છઠ્ઠો ચૈત્ર, સાતમો વૈશાખ, આઠમો જેઠ, નવમો અષાઢ, 10મો શ્રાવણ, 11 ભાદરવો અને 12મો આસો. હવે અંગ્રેજી મહિના જોઈશું. January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. તેની અંદર દિવસો જોઈએ. જાન્યુઆરીમાં દિવસો આવશે 31, ફેબ્રુઆરીમાં આવશે 28 અથવા 29, માર્ચમાં આવશે 31, એપ્રિલમાં આવશે 30, મેમાં આવશે 31, જૂનમાં આવશે 30, જુલાઈમાં આવશે 31, ઓગસ્ટમાં આવશે 31, સપ્ટેમ્બરમાં આવશે 30, ઓક્ટોબરમાં આવશે 31, નવેમ્બરમાં આવશે 30 અને ડિસેમ્બરમાં આવશે 31. તો મિત્રો, આ હતા આપણા ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના અને તેની અંદર આવતા દિવસો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે અને તમે વિડીયો પણ સૌથી પહેલાં જોઈ શકશો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો તમારા મિત્રને, જેથી તમારા મિત્ર પણ આપણા ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના અને તેની અંદર કેટલા દિવસો આવે છે તે જાણી શકશે. તો વિડીયોને શેર કરજો ખાસ અને લાઇક કરી દેજો ખાસ વિડીયોને પણ અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.